બરોબર છે, બરોબર છે. જય હો.
પકડી લો.
મારા ભાઈઓ મને ખબર નહીં, મારા મિત્રો બધા આવી જાય, બધા દોસ્તારો આવે ને.
એ મિત્રો મિત્રો બધા હોય જાય હો ભાઈ.
અને મારા આવા ભાઈબંધો આમ મેટરો ઉપર મેટરો થઈ જાય ને તો પણ આ આયા વગર નહીં રહેતા.
હા, ટાઈમ થોડા ઉપર આ મેટર જ કરી લઈએ અમે યાર.
અરે એ છોડી દે, ખબર નહીં તને ભાઈબંધોની મારી.
उसको अंदर डाल दो।
Okay boss.
એ દરવાજો ખોલો લ્યા,
इसको अंदर डाल दिया
Yes boss.
દરવાજો ખોલો.
अन्ना, उसको भी अंदर डाल दिया। आप क्या करना है? कॉल करके उस काम करते हैं। ठीक है बस।
મારા બાપા ચા ગયો?
કયો તાર બાપુ?
મારા બાપા તે લાયા તો ને?
કોને કીધું અહીંયા છે તાર બાપુ?
લાયા તમે જોયો તો છે?
સો જોયો સર.
જોયો તમે?
उसको भी अंदर डाल दो बस. अन्ना, उसको भी अंदर डाल दिया। आप क्या करना है?
कॉल कर दिए उसको.
ठीक है, कॉल करता हूँ उसको, भाई को ही कॉल लगाता हूँ मैं।
हाँ, ऐसा कर.
એ કાઢો મને, બારો કાઢો, બારો કાઢો.
हेलो,
હેલો,
हाँ कौन?
आप कौन?
मैं विलन बोल रहा हूँ।
अरे मैं विलन છું.
तेरे भाई को मैंने किडनैप कर लिया है।
अरे तेरे भाई को भी मैंने किडनैप कर लिया है। तू बोल कौन रहा है रे?
मैंने एक बार बोला ना, आप, आपको भाई को मैंने किडनैप कर लिया है।
तू बार बार बोलेगा तो मैं नहीं होबड़ेगा।
ठीक है। हेलो, आवाज आ रही है मेरी?
અરે બોલ કે પણ બોલ, મારા કને તને વાત કર્યો ટાઈમ નહીં. તું સોનો મોનો ફોન મૂકી દે જે હોય.
अरे तेरे भाई को छुड़वाना है कि नहीं छुड़वाना है, ये बोल दे मेरे को।
અલે આ સોનો મોનો ફોન મેલ દે તું, નકર પાછો તને ખબર નહીં ભાઈ શું થાય.
ठीक है, तू रख दे।
ફોન મેલ મોનો, મેલ ફોન.
अन्ना, ये तो फोन में जवाब नहीं दे रहा है।
वो क्या करेंगे?
कुछ करते हैं, ठीक, रुक बे।
એ પછી મોહ માયા હતા પછી ભાઈ કો કોમ નહીં, બધું મિલીને જવાનું છે.
તું મેલજે બધા ચાર મેલજે મારી. કોઈ ચાર જ નહીં.
શું કરીએ કે ના મારે એ તો મો આય તો કે તે માવઠું થઈ ગયું, બધું પટી ગયું, બધું પૂરું થઈ ગયું, કોઈ કશા કામનું રહ્યું જ નહીં.
અલ્યા મારા મફળિયાના પાથરા તર.
તરત જ
કાકા કાકા, ધોળા કાકા કોક ઉપાડી ગયું છે.
ખુશ રે.
ધોળા કાકા કોક ઉપાડી ગયું છે. બાઈક લઈને બે જણા આયા હતા.
આ એ રાતે ગોડો
અરે હું એવું કાંઈ હે સબ જો હે ને બાઈક માં સબ જો હે.
એ તો ફરવા જો. તું શું સાહેબ
હું તો રસ્તો તો કદી જોયા હતા.
કોનું જોયા હતા?
ધોળા કાકા વચ્ચે બે હતા, કોક ભાઈ પાછળ પકડી રહ્યો હતો.
દાબી રહ્યો તું?
ઓહો.
એ તો ઈમાં હું નહીં તો જો પાછળ તો
ના ના, આ હાડો વાત હાસી લાગે.
હું
પેલાને ફોન તો આવ્યો તો ઉભા હું ફોન કરું કરું ઉભા ફોન કરું ઉભા.
કઈ
ना, उसका फिर से कॉल आ गया है।
ઉઠા લો.
हेलो,
હલો,
कब से कॉल कर रहा हूँ तेरे को पता नहीं चलता?
અરે અરે ભાઈ, તું જો છે ફટાફટ કે તું મારા ભાઈને લઈ ગયો છે.
आपको लोकेशन मैंने सेंड किया है, देखा नहीं आपकी तक?
અરે આ ભાઈ મારી ભૂલ થઈ ગઈ, તું શું કરે હાલ હાલ કે હું મારા તું કઈએ કરવા તૈયાર છું મારા ભાઈ માટે.
आपको आपको लोकेशन सेंड कीजिए, वहां पे आ जाओ, ठीक है?
એટલે એમને એકલો આવું કરું?
अकेला ही आना,
હા હા આવું છું ભાઈ, હું આવું છું એકલો, હાલ આવું છું.
पांच लाख रुपया लेके आना, ठीक है?
અરે આ પાંચ રૂપિયા દે પૈસા નહીં એટલે ભાઈ તું મિલ જાય મારા ભાઈને.
पांच लाख लेके आना तो तेरा भाई का मर्डर हो जाएगा, ठीक है?
હું કોક સેટિંગ કરું છું, તું તો કશું કરતો ના મારા ભાઈ, હું તો હાલ આવું છું. પાછું
આજની પણ એમ જો જો ના ના તમે જેમ કે બધું પકડી દઈને આ લે જાય પેલો લઈ જાય આ બધા ફંદ કર્યા
એ તો બધી અરે બધી વાત નહીં કરવી, શેઠ આયા છે, વાત કરી લઈએ અમે.
તાણે એ જ કરવું પડે તને.
કોને કેમ?
મેં તો કરી કે તમે કર્યું છું શાંતિ હે વાટી વાટી જતી રહી તું પકડી
જય માતાજી શેઠ. રામ રામ. એ ભાઈ આવજો. રોમ રોમ કરો.
રોમ રોમ.
આપણે જરૂર છે કેટલા કહેવાનું રોમ રોમ બધું વ્યવસ્થિત.
ઓ
બોલો બોલો.
તે કીધું આપણા પાસે પેલી વાત કરી છે ને, ફોન હું જ કર્યો હતો તે જમી રાખવા છે, મોડાવાળે તો આલવી છે, હેળેલું જ છે, આવ્યું છે કે
હા, કેટલા વીઘા?
ના એમાં આવ્યો મને કમ તો કહું બધું
કેટલા વીઘા છે?
બે વીઘા છે.
બે વીઘા.
ઓવ, અને પાંચ લાખ રૂપિયા જોવું સારવા પડે.
બે વીઘા પર પાંચ લાખ રૂપિયા થાય.
એ બાપા બાપજી કહે છે હાલો, એ હાલો બાપા કોમ છે હાલો.
એટલા એટલા કરીએ ને મારું કોમ થઈ
તો
પાછું ખબર છે કે તને
ખબર છે આ તો બધા જો આવડે નાલું પડે, પાંચ લાખ ઘણી મોટી રકમ છે. અરે ભાઈ માટે તો ભાઈ માટે તો કમે કમે નાલી દેવ
તો પણ ખબર છે તને પાછી ખબર તક બચે ઓને તો હે ડાળી હે ડાળી થકવી ના મન ખબર જ નહીં પડી.
બધી બધી. એ એ ગાડીઓ તો જોઈ હોય ની, ઈવન ગાડીઓ જોઈને જ આપણને તો ખબર પડે છે કે માણસો સેવા છે.
હા શું તાને અને પાછા એ બે ગયા પાછા ગાડી પર તો પાછો કે લ્યો
આ તો શોખ છે પાછો ગાડીઓમાં તો. અને આપણો કે તે બી હતા ના પાછા હું શું હું શું કે તાણ થેલો મને આવજો તો એક આમ થેલો પાડે છે
તું શું તાન હું હું છું તું પાછો પાળી નાખી આ શશી કર લે આ તને મદદ ચાલા
ના પાડું. અને અને વોઇસ કીધું કયું અને લોકેશન વોઇસ કીધું કે વોઇસ કીધું વોઇસ કીધું.
તને ખબર મને ખબર
લડ હટ
તો તું પકડી લાય મને તો કંટાળો આવી જાય.
લે
અને એ બકડીઓમાં હું ફરતો હોય અરે ઉભો તો
શોભા છો શોભા છો શોભા છો.
कहाँ पे जाता है?
રાખ મણ તો લેતો જા.
પેલો ફોન કોને કરે મને ફોન?
ભાઈ આ
હું સર હું સર આપણે હું જવું
ए
એ ભાઈ એટલે એટલે તમારે મેટર કરી છે.
અરે ભાઈ હું સર અરે ઊભો કર.
तुम बात
આ લાવે પૈસા, પૈસા લાયો.
પૈસા ઉભરે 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 ઉભરે
અડતાના અડતાના અડતાના
ना घर में मत।
પૈસા સ્વી પૈસા એમાં શું
અલે આ આ શું કે છે?
ए
તમે બોલતા હતો ઓ
ઓ આના જેવા મો એ આ બે એકલો રમાડ જેવું પાછો
हाँ,
હું પાછો જો તો મને દાલ પૈસા મારાથી.
ઉપરે. અલે
એકલા રમાડવા એકલા રમાડવા આવ્યા છો?
અરે
અલ્યા અલ્યા કોને
हाँ,
તું અડી નહીં મારું.
એટલે આ તમે તમારા ગામમાં આવે છે કે ઈ જવા દે ને ભાઈ, આપડા આપણો ભાઈ લઈને જવાનું.
ના ના મને વિશ્વાની હોય કોણ વિશ્વાની તાણી તાણે બે જવાનું બે કે તને તને હુકાજીની નોટે ના આલું.
તારા જે તમારા આમાં તમે બંધ થજો.
उंगली नीचे रख।
આ તમે તમારા ગામમાં આવે છે એટલે પાણી કરે એક બાજુ આવજો અમારા ગામમાં પાછા
हाँ, वो सब देख लेंगे।
ઓહો
એ ખબર પડે.
अन्ना पूरा पैसा है ना।
ખબર નહીં ભાઈ.
આ બે બે ભાઈ પાછા તો ઓછા નહીં.
बस पाँच लाख पूरे पैसे।
ઓવા આ દોતાનો વાઘ છે પાછો.
રેડી?
આ ઓવા ખબર નહીં
हाँ, दो ताला
આ ઓ પાછો વાઘ છે આ તો.
પાછી. ઓવા દોતાનો વાઘ શું પાછો?
હમણાં
લાવ લાવ અમાર ભાઈ મોકલો.
હું તો સો વાળે પૈસા લાવું નકર તો હું ના આલું.
ભાઈ અમાર ભાઈ લાવો, અમાર ભાઈ લાવો. ઓછું બોલે પાછો, ઓછું બોલે.
उसको बाहर निकाल दो।
ઓવે તો તમે ફોન કરો મન કરો ઓને ઓને તો હું એક રૂપિયો ના
उन दोनों को लेके आओ बाहर।
તું બંધ થાકો ભાઈ, આવાજ બંધ થાકો.
આલો.
તમે આખા તો
ભાઈ આ હા
ए भाई, पैसे ले लिए, ठीक है,
ભાઈ આવાજ. હા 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 બડા બડા હા બડા બડા.
तुम्हारा भाई आ रहा है।
ભાઈ આવાજ આપણો ભાઈ, ભાઈ આવાજ આપણો ભાઈ.
ભાઈ આ હવે જોડે કોઈ કીધું તો
તો એના આ
अंदर नहीं जा सकते,
નહીં કા.
આ તો અંદર
अंदर नहीं जाने वाला, आपको
नहीं जा सकते।
નહીં જવા દે.
बता दिया ना मैंने।
અરે ઓને ઓને મને આ ઓળખતો જ નહીં તાને.
એ ઓળખતો ને એટલે તો ઝટપટ થઈ છે આપણે.
તાણે આ કેવું છે, આ મને ઓળખતો જ નહીં.
એટલે આપણે એનો ગમવા આવે છે કે એટલે ઓછું બોલવું પડે, આપણે આપણે નમવું પડે.
અરે બધા ગામમાં આપણા બધું એક જ ગામ છે, બધો આપણો જ ગામ છે.
એ તો બધું ભલે
ए यहाँ पे आवाज नीचे रख,
તાણે હા હા બોલો
हमारे का जमाना ऐसी
ઓમાં પેલા લેવડી પેલી થાય પણ અત્યારે આટલા ઉભા રહેજો.
હા
आवाज नीचे रख।
બોલાવો તે બોલાવજો
ये आते हैं, इंतजार करो।
આવે છે ભાઈ।
ભાઈને, બોલાવો ભાઈ.
अन्ना उसको बोल दे जल्दी बाहर आ जाए।
થર્ટી યાર, એ થર્ટી કર પૈસા નહીં લે થર્ટી
उसको बाहर निकाल दो।
એ છોકરા લાય મારો છોકરા મોય ના રવા દેતો પાછો.
કર.
ભાઈ આવ્યો મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ,
ઓને તો ઓને તો ઓને તો ખબર જ નહીં પડતી.
ઓ ઓન માર ઓન મારવા મારવા પડે,
ઓને તો એક અથરી યાદ લીધું. હા
ભાઈ ભાઈ મારો મારો ભત્રીજો, મારો ભત્રીજો.
મારવા પડે ઓન.
હા હા અને તાર માર નાખી દઉં હે.
આમાં આમાં છે ને કોઈ વાત કરવી નહીં, નેસાથી વાત કરવી.
મશીન લઈને આવ્યો છું. ઓ ભાઈ એ તો
લેડો તમે,
ઓન મારવા પડે મારા તમે આયા
ए जल्दी निकलो यहाँ
હા હે
હેડો તમે, હેડો હેડજો તમે.
से,
મારવા પડે ઓન મારે તોડી
હે આપ
जल्दी लेके चला जा, तेरा भाई को यहाँ पे
નાખવા પડે.
હે
खत्म कर दूंगा।
એ ભાઈ કો ખતમ કરેગા તું.
હેડ હેડ.
ए चला जा यहाँ से, ठीक है? में शिकार नहीं होते।
અને તારા આપણા શું થતું?
ભાઈ આપણા બધા વાઘ છો. ભાઈ આપણે બધા આવા.
આ તો ભાઈ બંડીમાં મારા પૈસા આલવા પડે, નકર મો મો દોતાનો સિંહ છું, ખબર તને?
વાઘ વાઘ
વાઘ, હા વાઘ. ઓ બાપા જો એ તો તારી ભાઈ બંડીમાં મારા પૈસા આલવા પડ્યા.
રોકાય. હા હા રાખવાનું નહીં.
અને આ રાખ્યું ને એવું રાખજો. હા
આવાજ હું એકલો બધો બધો ફેંદડી નાખ્યો હોત પાછો.
એ આ બધા વાત કહો એ એટલે તાર ના પડી રહ્યા.
હા હું એ ફેદડી નાખું, પણ શું હતું તાણે?
વાત આશી છે, વાત આશી છે.
અરે પણ.
હા અરે બાબા કી.
બરોબર છે, બરોબર છે, જય હો.